નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે આગળ પાર્ટ વન ટુ થ્રીમાં general nursing second year G N M second યરના MSN વનના બે હજાર છ બાર છ બે હજાર ત્રેવીસના પેપર સોલ્યુશનના કેટલાક વિડીયો જોયા. તેમાં સરસ મજાના પ્રશ્નોની આપણે છણાવટ કરી. ત્યાર પછી ભાગ ચારમાં એવા જ પ્રશ્નોને આપણે આગળ લઈ અને શોર્ટ નોટ, એટલે કે write the short note any two, ટૂંકમાં જવાબ આપો કોઈ પણ બે. તો શોર્ટ નોટ જોશું. ચોક્કસ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો આ ચેનલને માં નવા હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. પહેલી શોર્ટ નોટ છે write down the phase and sign symptom of acute renal failure. તો આમાં આપણને ફેઝ પૂછ્યા છે અને સાઇન સિમ્ટમ પૂછ્યા છે. સાઇન સિમ્ટમ તો આપણે ઘણા બધા લખી શકીએ, પણ ફેઝમાં થોડી તકલીફ પડે. તો ચાલો જોઈએ ફેઝ. તો stages of renal failure, renal ફેલ્યોરના phase કયા, સ્ટેજીસ કયા? તો the stages of renal failure are under. Renal ફેલ્યોરમાં સામાન્ય રીતે નીચે મુજબના સ્ટેજીસ જોવા મળે છે. તો પહેલું સ્ટેજ આવે રિનલ ઇમ્પાયરમેન્ટ. તો ઇમ્પાયરમેન્ટ એટલે ધીમે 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 કિડની ફેલ થતી જોવા મળે. જેમાં શું થાય? તો ઇમ્પાયરમેન્ટ એટલે અડધું ફડધું કામ કરવું, ઇમ્પાયર્ડ થઈ જાય. તો ગ્લોમેરુલર જે ફિલ્ટ્રેશન રેટ છે એ ચાલીસથી પચાસ ટકા હોય, પણ પેશન્ટને કોઈ પણ સ્પેશિયલ સાઇન જોવા મળતા નથી, બરાબર? તો ગ્લોમેરુલર ફિલ્ટ્રેશન રેટ ઘટે એટલે કે જે કિડનીને ફિલ્ટર કરવાની કાર્યશક્તિ હોય એમાં પચાસ ટકા જેવો ઘટાડો થાય. ઘટાડો થાય તોય વધુ પડતા એવા આપણને જે ઈડીમા છે કે સિરમ ક્રિએટિનાઇન હાઈ થઈ જવો એવા સ્પેશિયલ સાઇન જોવા મળે નહીં. બ્લડમાં પણ કિડની ફેલ્યુરના કોઈ એવિડન્સ જોવા મળતા નથી કે કિડની ફેલ્યુર થાય એવું કોઈ એવિડન્સ જોવા મળે નહીં. તો એને પહેલું સ્ટેજ કહેવાય રિનલ ઇમ્પાયરમેન્ટ. બીજું સ્ટેજ આવે રિનલ ઇનસફિશિયન્સી. કેવું આવે? રિનલ ઇનસફિશિયન્ટ. પેલું એમ્પાયરમેન્ટ, બીજું ઇનસફિશિયન્સી. તો આમાં જે ગ્લોમેરુલો ફિલ્ટ્રેશન રેટ છે એ વીસથી ચાલીસ ટકા જ હોય, એટલે કિડની ફંક્શન લોસ થાય એવું ડાયગ્નોસિસ કરી શકાય કે કિડની ફંક્શન ખૂબ જ ઓછું થયું. જો કિડની ફંક્શન ઓછું થઈ જાય, જે જીએફઆર છે એ સાવ ઘટી જાય, તો કિડની ફંક્શન ઓછું થયું કહેવાય. ઓછું થયું એનો મતલબ કે કિડનીમાં રહેલ જે બ્લડમાં રહેલા વેસ્ટ પ્રોડક્ટ જે છે એ waste product urea, uric acid, creatinine, તો આ બધા છે એનું પ્રમાણ લેવલ થોડું વધી જાય. બ્લડ યુરિયા લેવલ સીધું શું કેવું થઈ જાય? વધી જાય. બ્લડ યુરિયા લેવલ વધી જાય તો સીરમ ક્રિએટિનાઇન લેવલ વધી જાય, પરિણામે એનિમિયા પણ જોવા મળે. તો એને કહેવાય રિનલ રિનલ ઇનસફિશિયન્સી.
તો પેલું ઇમ્પેરમેન્ટ, બીજું ઇન્સફિશિયન્સી અને ત્રીજું સ્ટેજ આવશે રિનલ ફેલ્યોર. કારણ કે હવે અહીંથી વીસથી ખાલી કેટલું થઈ ગયું? વીસથી ચાલીસ ટકા જેટલું જ થઈ ગયું, કામ કરવા માંડ્યું, તો પછી એમાં બ્લડ યુરિયાનું પ્રમાણ વધી જાય. બ્લડ યુરિયાનું પ્રમાણ વધી જાય તો જે ઇલેક્ટ્રોલાઇટ છે એ ઇમ્બેલેન્સ જોવા મળે. યુરિયા છે, યુરિયાનું પ્રમાણ વધી જાય તો ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થઈ જાય અને પરિણામે કિડની છે એનું ફંક્શન આખું ડિસ્ટર્બ થઈ જાય અને એ સ્ટેજને આપણે કહીશું રિનલ ફેલ્યોર, જેમાં ગ્લોમેરુલો ફિલ્ટ્રેશન રેટ છે એ માત્ર દસ ટકા જ હોય અને ફ્લુઇડનું ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ છે એ ડિસ્ટર્બન્સીસ જોવા મળે. કિડનીનું ફંક્શન છે એને એ સાવ ઓછું થઈ જાય. યુરિયા, યુરિક એસિડ, ક્રિએટિનાઇન એનું પ્રમાણ બ્લડમાં વધી જાય તો પછી શું થાય? રિનલ ફેલ્યોર. રિનલ ફેલ્યોર થાય એટલે પછી બ્લડમાં યુરિયાનું પ્રમાણ વધે તો એને કહેવાય યુરેમિયા. કેવું કહેશું? યુરેમિયા. તો ચોથું સ્ટેજ આવે the end stage of renal disease. છેલ્લું સ્ટેજ આવે end stage of renal disease અને એને કહેવાય uremia, U S R D, end stage of renal disease, બરાબર? યુરેમિયા, બ્લડ યુરિયા લેવલ એટલું બધું હાઈ થઈ જાય કે કિડની ફેલ થઈ જાય. ક્લિનિકલ સાઇન જોવા મળે. યુરિયા, યુરિક એસિડ સ્કિનની નીચે પણ જમા થાય. તો આના ચાર સ્ટેજ હતા અને તમને ચારે ચાર સ્ટેજ યાદ રહીએ. પેલું ઇમ્પેરમેન્ટ એટલે કામ ઓછું થાય, પછી ઇન્સફિશિયન્સી એટલે થોડુંક વધારે પડતી જે કામગીરી છે કિડનીની ઓછી થઈ જાય, ત્રીજામાં રિનલ ફેલ્યોર થઈ જાય, ચોથામાં યુરેમિયા જોવા મળે. Sign symptom of acute renal failure, બરાબર? બહુ સીધા સાદા સિમ્પલ સાઇન સિમ્ટમ છે. તમને ખબર છે, રિનલ ફેલ્યોર થાય ઓલિગો યુરિયા જોવા મળે. ઓલિગો યુરિયા એટલે યુરિનનું પ્રમાણ ઓછું થઈ જાય, સાવ ઘટી જાય, યુરિન આઉટપુટ ઘટી જાય. જે ફિલ્ટ્રેશન થઈ અને બહાર નકામો કચરો નીકળવો હોય જોઈ એ નીકળે નહીં તો ઓલિગો યુરિયા જો. એન્યુરિયા ઘણી વખત જોવા મળે, યુરિન જ પાસ ન થાય, anuria. Low urine specific gravity, specific gravity low થઈ જાય. ઈડીમા જોવા મળે. ઈડીમા જોવા મળે તો તમને ખબર છે કે જે જે બ્લડમાં જેમ યુરિયા, યુરિક એસિડનું પ્રમાણ વધે તો સીધી એની ઇફેક્ટ હાર્ટ ઉપર થાય. Congestive heart failure, C S F, C H F જોવા મળે, કન્જેસ્ટિવ હાર્ટ ફેલ્યોર જોવા મળે. હાર્ટ ફેલ્યોર તો હાઈ કોની હારે સંકળાયેલું? હાઇપરટેન્શન હારે સંકળાયેલું. હાઇપરટેન્શન હોય તો પલ્મોનરી ઈડીમા, શ્વાસ લેવામાં પણ તકલીફ પડે, લંગ્સમાં પણ તકલીફ પડે, પલ્મોનરી ઈડીમા જોવા મળે. યુરેમિયા એટલે બ્લડમાં જે છે એ એ યુરિયા જોવા મળે. મેટાબોલિક ડિસઓર્ડર, પેશન્ટ ખાઈ ન શકે, નોસિયા થાય, વોમિટિંગ થાય, શોર્ટનેસ ઓફ બ્રિથિંગ જોવા મળે, કન્વલ્ઝન થાય, પેશન્ટ ઘણી વખત કોમામાં હોઈ જાય. એસિડોસિસ જોવા મળે, રેસ્પિરેટરી એસિડોસિસ જોવા મળે, મેટાબોલિક એસિડોસિસ જોવા મળે. તો ઘણા બધા સાઇન સિમ્ટમ રિનલ ફેલ્યોરમાં. નંબર ઓફ સાઇન સિમ્ટમ લખી નાખો તમે આમાં: headache, loss of appetite, malaise, fatigue, બરાબર, ફેન્ટિંગ, બધા જ સાઇન સિમ્ટમ રિનલ ફેલ્યોરમાં જોવા મળે.
ઘણી વખત પ્રશ્ન પૂછાઈને અવારનવાર પૂછાતો પ્રશ્ન, ઓલ્ડ એજ પીપલ્સનું હેલ્થ કેર મેનેજમેન્ટ. અહીંયા ઓલ્ડ એજ પીપલની હેલ્થ કેર મેનેજમેન્ટની સાથે સાથે ઓલ્ડ એજ પીપલના પ્રોબ્લેમ હોય તો જે પ્રોબ્લેમ લખતું જવાનું અને એનું મેનેજમેન્ટ કરતું જવાનું, પ્રોબ્લેમ લખતું જવાનું, સિસ્ટમ વાઇઝ પ્રોબ્લેમ હોય સિસ્ટમ વાઇઝ એનું મેનેજમેન્ટ લખતું જવાનું. બધી સિસ્ટમ આવરી લ્યો. આપણે જોશું બધી જ સિસ્ટમ આપણે આવરી લીધી છે કે ઓલ્ડ એજમાં કોમન હેલ્થ પ્રોબ્લેમ અને nursing management according to system હોય, જે સિસ્ટમમાં પ્રોબ્લેમ થાય એ સિસ્ટમનું મેનેજમેન્ટ કરવાનું. દાખલા તરીકે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમમાં, તો કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમમાં આપણને ખબર શું પ્રોબ્લેમ થાય કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમમાં? તો કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમમાં શ્વાસ ચડે, કાર્ડિયાક અસ્થમા હોય, કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમમાં ચેસ્ટ પેઇન થાય, બરાબર? કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમમાં ઈડીમા જોવા મળે. તો આપણે એની શું અહીંયા આપણે કેર જ લેવાની છે. આ પ્રશ્નમાં આપણે માત્ર કેર જ લખવાનું, મેનેજમેન્ટ જ લખવાનું. કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમમાં શું આપણે મેનેજમેન્ટ કરશું? એક્સરસાઇઝ કરવાની, એક્ટિવિટી ચાલુ રાખવાની, લો સોલ્ટ ડાયટ લેવાનો, સ્મોકિંગ એવોઇડ કરવાનું, ટોબેકો એવોઇડ કરવાનું, આલ્કોહોલ એવોઇડ કરવાનું, બ્લડ પ્રેશર રેગ્યુલર ચેક કરવાનું, વેઇટ કંટ્રોલ કરવાનું, રેગ્યુલર મેડિસિન લેવાની અને રેગ્યુલર કાર્ડિયોલોજિસ્ટની એડવાઇસ લેવાની. તો કાર્ડિયોવાસ્ક્યુલર એના એ જ વસ્તુ બધી સિસ્ટમમાં રિપીટ થાય. બધી સિસ્ટમમાં એક્સરસાઇઝ કરવાની હોય, બધી સિસ્ટમમાં આલ્કોહોલ મૂકી દેવાનું હોય, ટોબેકો મૂકી દેવાનું, બધું જ એના એ આપણને રિપીટેશન જોવા મળે. Same way respiratory system, regular exercise કરો, એક્ટિવિટી ચાલુ રાખો, plenty of water, avoid smoking, tobacco, alcohol, blood pressure regular check કરવું, બેલેન્સ ડાયટ જાળવી રાખો, રેગ્યુલર મેડિસિન લેવી, તમામ પ્રકારની વેક્સિન લેવી જેમાં Covid nineteen, deep breathing exercise, regular એસપીઓ ટુની તપાસ કરવાની, રેગ્યુલર ફિઝિશિયનની એડવાઇસ. જ્યારે જે સિસ્ટમ હોય એવા ડૉક્ટરની આપણે એડવાઇસ લેવાની. પેલામાં કાર્ડિયો હતો કાર્ડિયાકની લીધી હતી, રેસ્પિરેટરીમાં ફિઝિશિયનની લીધી. ઇન્ટિગ્યુમેટરી સિસ્ટમ છે, વધુ પડતી સનલાઇટ એવોઇડ કરવાની, ચામડીનું છે, ઇન્ટિગ્યુટરી છે, ચામડીનું છે તો વધુ પડતી સનલાઇટ એવોઇડ કરવાની, ક્લોથ કોટન કોટન ક્લોથનો ઉપયોગ કરવાનો, પ્લેન્ટી ઓફ વોટર પીવાનું, હાઈ વિટામિન એ અને ડી ડાયટ આપવાનું, મોઇશ્ચરાઇઝનો ઉપયોગ કરવાનો, રેગ્યુલર ડર્મેટોલોજીસ્ટને બતાવવાનું. એકદમ ઇઝી પ્રશ્ન, દર વખતે પૂછાતો પ્રશ્ન. જેનેટો યુરિનરી અને રિપ્રોડક્ટરી સિસ્ટમ બે ભેગી લીધી છે આપણે. પર્સનલ હાઇજીન જાળવવાનું, હોર્મોનલ થેરાપી કેમાં હોય તો હોર્મોન મેનોપોઝલ હોય તો હોર્મોનલ થેરાપી આપવાની હોય, પ્લેન્ટી ઓફ વોટર, રેગ્યુલર ગાયનેકોલોજીસ્ટની તપાસ કરવાની, બરાબર? ઓલામાં હોય તો રેગ્યુલર નેફ્રોલોજીસ્ટની તપ નેફ્રોલોજીસ્ટને બતાવવાનું હોય, મેલ હોય તો, પ્રોસ્ટેટ હોય તો ટાઈટ કપડાં નહીં પહેરવાના, બ્લાડર હેબિટને માટેની એડવાઇસ આપવાની. મસ્ક્યુલર સિસ્ટમ છે, એમાંય રેગ્યુલર એક્સરસાઇઝ કરવાની, એક્ટિવિટી, વોકિંગ એક્સરસાઇઝ કરવાની, પ્લેન્ટી ઓફ વોટર બધાયમાં આપો તમે, કેલ્શિયમ ડાયટ આપો, વિટામિન ડી ડાયટ આપો, ઇન્જુરી ન થાય એનો ખ્યાલ રાખો, રેગ્યુલર ઓર્થોપેડિક સર્જનની એડવાઇસ લેવાની, જરૂર પડે તો લાકડીનો ઉપયોગ કરવાનો. ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ હોય તો ઘણી વખત ડ્રાય માઉથ હોય તો આઈસ ચિપ્સ રાખવી પડે, એક્ટિવિટી ચાલુ રાખવી પડે, plenty water, oral hygiene, high fiber diet, કારણ કે કોન્સ્ટિપેશન થઈ જાય, લો ફેટ ડાયટ લેવાનું, સ્પાઇસી અને ઓઇલી ખોરાક એવોઇડ કરવાનો, regular bowel habit, regular general સર્જનની advice લેવાની. નર્વસ સિસ્ટમ હોય તો બ્રેઇન સ્ટોર્મિંગ માટેની એક્ટિવિટી કરવાની, મગજ સતત ચાલુ રહે એટલા માટે વોકિંગ કરવાનું, plenty of water, speed reduce કરવાની, ધીમે ધીમે ચાલવાનું, કન્ફ્યુઝન દૂર કરવા માટેનો પ્રયત્ન કરવાનો, એન્કરેજમેન્ટ એક્ટિવિટી વધારવા માટે કરવાની, ઓબ્ઝર્વેશનમાં રાખવું જરૂર પડે તો, સાયકોલોજીકલ સપોર્ટ આપવાનો, સ્ટ્રેસફુલ સિચ્યુએશનથી દૂર રહેવાનું, રિક્રિએશન થેરાપી આપવાની. સ્પેશિયલ સેન્સમાં આઈ હોય તો જરૂર પડે તો ચશ્મા, આઈ ગ્લાસ, કેટરેક્ટનું ઓપરેશન કરવાનું, ચેકઅપ કરવાનું, બહાર જતી વખતે સનગ્લાસ પહેરવાના, ડાયરેક્ટ સનલાઇટથી દૂર રહેવાનું, રીડિંગ કરતી વખતે મોટા અક્ષરવાળી બુક રાખવાની અથવા તો મેગ્નિફાયર ગ્લાસ બિલોરી કાચ રાખવાનું, high protein high vitamin A diet આપવાનું, સાયકોલોજીકલ સપોર્ટ અને નાઇટ ડ્રાઇવિંગ એવોઇડ કરવાનું. હિયરિંગ પ્રોબ્લેમ હોય, જરૂર પડે તો એ બધું ભેગું કરી નાખો અને જબરો પ્રશ્ન કરી નાખો. હિયરિંગ એડનો ઉપયોગ કરવાનો, રેગ્યુલર ઇયર ચેક કરવાનું, નજીક નજીકથી બોલવાની ટેવ રાખવીને, નોન વર્બલ ક્યુઝનો ઉપયોગ કરવાનો, ફ્રિકવન્સીવાળા નોઇસી વાતાવરણથી દૂર રહેવાનું, સાયકોલોજીકલ સપોર્ટ આપવાનો. ટેસ્ટ અને સ્મેલ પ્રોબ્લેમ હોય તો લેમન અને હર્બલનો ઉપયોગ કરવાનો, હાઈ ફાઈબર ડાયટ આપવાના, લો ફેટ ડાયટ આપવાનું, સ્પાઇસી અને ઓઇલી ફૂડ છે એ એવોઇડ કરવાનું, રેગ્યુલર બોવેલ હેબિટ આપવાની, ફૂડ ઇઝીલી ડાયજેસ્ટેબલ હોય તેવું કરવાનું. તો આ હતું વૃદ્ધોમાં જોવા મળતા, ઓલ્ડ એજમાં જોવા મળતા કેટલાક પ્રોબ્લેમનું મેનેજમેન્ટ. દરેક સિસ્ટમ વાઇઝ મેનેજમેન્ટ કરો, સરસ મજાનો પ્રશ્ન થઈ જશે. અને એવો જ ત્રીજો પ્રશ્ન છે સિસ્ટેમિક લુપસ એરિથમેટસ. વારંવાર પૂછાતો પ્રશ્ન છે સિસ્ટેમિક લુપસ એરિથમેટસ, પણ એ આપણે ભાગ પાંચમાં જોશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.